હવે માત્ર સાત બ્લોક તોડવાના બાકી છે. Ahmedabadના વટવામાં આવાસ તોડી પાડવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. પ્લોટના મોટા ભાગના બ્લોક્સ તોડી પાડવામાં આવ્યા છે. આ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હવે માત્ર સાત બ્લોક જ તોડવાના બાકી હોવાની વિગતો સામે આવી રહી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ગૌરવ લાઈવ જોડાયા છે, સીધા એમની પાસે જઈશું. ગૌરવ, વટવામાં જે આવાસ છે તેના બ્લોક તોડવાની કામગીરી કરવામાં આવી રહી છે. કેટલા બ્લોક તોડાયા, શું કે પરિસ્થિતિ, કેવી રીતે પૂરી કામગીરી ચાલી રહી છે ત્યાં?
નિધિ, વાત કરીએ તો અમદાવાદ મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ સમિતિમાં એક નિર્ણય કરવામાં આવ્યો કે વટવા ખાતે પંદર વર્ષ પહેલાં જે ઈડબ્લ્યુએસના આવાસ કે જેને ચાર માળિયા તરીકે ઓળખવામાં આવે છે તે બન્યા હતા. પંદર વર્ષથી આવાસ તૈયાર હતા, પણ કોઈ અચોક્કસ કારણના કારણે આ આવાસ કોઈને ફાળવવામાં આવ્યા ન હતા. આ આવાસો એટલા જર્જરિત થઈ ગયા હતા કે તેનો સ્ટેબલ સ્ટ્રક્ચર જે રિપોર્ટ હતો, સ્ટેબિલિટી રિપોર્ટ, તે પણ નેગેટિવ આવ્યો હતો, જેના પગલે આવાસ તોડી પાડવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. પચાસ કરતાં વધારે બ્લોક આખા પ્લોટમાં હતા, જે પૈકીના લગભગ મોટાભાગના બ્લોક જે છે તે તોડી પાડવામાં આવે છે. કેટલાક બ્લોક એટલે કે સાતેક જેટલા બ્લોક છે જેમાં લોકો રહી રહ્યા છે, અત્યારે હાલ નિવાસ કરી રહ્યા છે, એટલે એમને પણ સમજાવીને તેમની જગ્યા ખાલી કર્યા બાદ એ પ્લોટ પણ પ્લોટ પરના બ્લોક તોડીને પણ જે જમીનદોસ્ત કરવામાં આવશે. મહત્વનું છે કે જ્યારે પંદર વર્ષ પહેલાં એકસો એંસી કરોડના ખર્ચે આ આવાસ તૈયાર થયા હતા, તો એવા કયા કારણો સર્જાયા કે જેના પગલે આવાસ કોઈને ફાળવવામાં આવ્યા નહીં? એકસો એંસી કરોડના ખર્ચે તૈયાર થયેલા આવાસો આજે જમીન દોસ્ત કરવાનો વારો આવ્યો. કયા પ્રકારનું મટીરિયલ વપરાયું હશે કે માત્ર પંદર વર્ષના ટૂંકા ગાળામાં આવાસો જર્જરિત થઈ ગયા? શા માટે અમદાવાદ મહાનગરપાલિકાએ આવાસોની દરકાર ના કરી, દેખરેખ ના રાખી? જો આવાસો કોઈને ફાળવવામાં આવ્યા ન હતા તો શા માટે તેનું મેન્ટેનન્સ કરવામાં ના આવ્યું? શા માટે અસામાજિક તત્વો અહીંયા અડ્ડો કર્યો ત્યાં સુધી મહાનગરપાલિકાનું તંત્ર જાગ્યું નહીં? આવા અનેક સવાલ ઊભા થયા છે. સ્થિતિ એ છે કે એકસો એંસી કરોડ એટલે માતબર રકમ કહી શકાય. એ માતબર રકમથી તૈયાર થયેલા આવાસો કોઈના રહેવાના ઉપયોગમાં ન આવ્યા અને હવે મહાનગરપાલિકા તેને તોડી રહી છે, એટલે તોડવાનો ખર્ચો પણ થશે. તો આ બધું જે અમદાવાદના નગરજનો ટેક્સ પે કરે છે તે ટેક્સમાંથી આ આવાસો ઊભા થયા હતા, કોઈના રહેવાના કામમાં ના આવ્યા, મહાનગરપાલિકા હવે તોડી રહી છે. ત્યારે સવાલ એ છે કે એવું કયું કારણ હતું જેના કારણે આવાસો કોઈને ફરવાય નહીં, કેવા મટીરિયલનો ઉપયોગ થયો હતો કે આવાસો જર્જર થઈ ગયા અને હવે તેને જમીનદોસ્ત કરવામાં આવી રહ્યા છે. નિધિ.
બિલકુલથી ગૌરવ, પૂરી માહિતી માટે આભાર. તો હાલ તો આ જર્જરિત હાલતમાં રહેલા આવાસોને તોડવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. આ સાથે અત્યારના સમાચાર બસ આટલું. પડે પરની અપડેટ માટે આપ જોતા રહો Zee ચોવીસ કલાક. નમસ્કાર.